જય માતાજી. ગુજરાત સરકારને, ગુજરાતને એક નાગરિક તરીકે વિનંતી કરું છું કે રાજકોટ દુર્ઘટનાની અંદર ઘણા હતભાગી પરિવાર એવા છે જેને પોતાના વાલા સ્વજનો ખોયા અને હજી લગી એમને એમના પાર્થિવ દેહ નથી મળી રહ્યા. સાહેબ, આ પરિવાર સરકારશ્રીને એવી વિનંતી કરે છે કે તમે અમને આખા પાર્થિવ દેહ ન અપાવી શકો તો કંઈ વાંધો નહીં, માત્ર ખાલી એક અંગ અપાવી દો, અમે એનો અગ્નિ સંસ્કાર કરીને સંતોષ માની લેશું. સાહેબ, તમે કલ્પના તો કરો કે શું વીતતી હશે આ પરિવાર ઉપર, જેને પોતાના વાલા સ્વજનો ખોયા અને એમના બીજું એમનું દુર્ભાગ્ય કે આખો પાર્થિવ દેહ ન મળે તો કઈ વાંધો નહીં, માત્ર એક અંગ આપી દો. હવે તો સરકાર એની આંખ ખોલો, હવે તો ક્યાંક તમે માનવતા દાખવીને કામ કરો. હજી જો તમે આ પરિવારને એના મૃતદેહ ન આપી શકતા હોય તો ધિકાર છે તમારી ઉપર. હવે તો તમને હાઈકોર્ટે એવું કહી દીધું કે તમારી પર ભરોસો નથી. ક્યાંક તમારા પરિવારને કાંટો વાગે ને જેમ તમે જંગલ સળગાવી દો અને જવાબદારની આખી પેઢી ઉપાડી લ્યો, એવું નિસ્વાર્થ ભાવે આની અંદર કામ કરશો ને તો પરમાત્મા તમારી ઉપર રાજી થશે. જનતાને પણ બે હાથ જોડીને વિનંતી કરું છું કે જેમ મોરબીની અને વડોદરાની દુર્ઘટના તમે અને હું ભૂલી ગયા એટલે આજે આ રાજકોટની દુર્ઘટના થઈ. સાહેબ, ફરીવાર તમારે આપણા કોઈ વાલા સ્વજનો અત્યારે તો ખોયા છે, પણ હવે ફરીવાર આવા વાલા સ્વજનોને ક્યાંક મોરબીને વડોદરાની જેમ પાણીમાં ડૂબતા ને રાજકોટની જેમ અગ્નિમાં હોમાતા ન જોવા હોય તો હવે આ અવાજ નીચો ન બેસવા દેતા.